લગભગ 10 કરોડનાં ખર્ચે આઉટડોર અને ઇન્ડોર સ્વિમિંગ પુલ બનેલો છે અને અત્યારે પાણીનું પ્રમાણ ઓછું અને સ્વિમિંગ પુલની કેપેસિટી વધારે હોવાથી અને મેન્ટેનન્સ ચાર્જ વધારે થવાથી અત્યારે સ્વિમિંગ પુલ હાલ આપણે બંધ છે. અને આવનારા સમયમાં સ્વિમિંગ પુલ ચાલુ થાય અને રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધાઓ વધારે વધારે યોજાય અને વધારે વધારે લોકો લાભ લે એવો અમે પ્રયત્ન કરી રહ્યા છીએ.
કેટલા લોકો અહીંયા આવતા?
પહેલાં જ્યારે સ્વિમિંગ પુલ ચાલુ હતો ત્યારે 16-17 જણા સવાર સાંજમાં અને 50થી 60 વિદ્યાર્થીઓ આપણા જે યુનિવર્સિટી સંલગ્ન કોલેજ અને ભવનના વિદ્યાર્થીઓ આવતા.
સાહેબ, ખાસ કરીને આ જે સ્વિમિંગ પુલ છે આંતરરાષ્ટ્રીય કક્ષાનો છે, તો એની અંદર કેવી કેવી સુવિધાઓ છે અને અત્યારે શું પરિસ્થિતિમાં એ રહેલી?
સામાન્ય રીતે જોઈએ તો કોઈ પણ સ્વિમિંગ પુલ હોય એમાં રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધા થઈ શકે એવો સ્ટાન્ડર્ડ આપણી પાસે સ્વિમિંગ પુલ છે. એમાં પાણીની કેપેસિટી આપણી વધારે છે. બહારનો જે સ્વિમિંગ પુલ છે એની 28 લાખ લીટર કેપેસિટી છે. અંદરનો જે સ્વિમિંગ પુલ છે એની 7 લાખ લીટર કેપેસિટી છે. સગવડતા સારી છે. આપણી પાસે હીટર છે જે શિયાળામાં પાણી હુંફાળું રાખે, પછી ક્લોરિનવાળું મશીન છે, બધું આપણી પાસે સુવિધા છે. પણ આપણે ખૂબ સારી રીતે ચલાવવો હોય તો વધારે વધારે લોકો એનો લાભ લેશે તો આપણે સારી રીતે ચલાવી શકીશું.
સાહેબ, અગાઉ કોચ અહીં હતા, પરંતુ એ કોચ જે છે એ ગયા પછી આ સ્વિમિંગ પુલ બંધ થયો છે. તો એ કોણ હતા અને જ્યારે પછી બંધ થઈ ગયું તો કોચને કારણે બંધ થઈ ગયું?
ના, પહેલાં આપણી પાસે જે કોચ હતા એ છે ને કુણાલભાઈ ટાંક હતા. અત્યારે રાજકુમાર કોલેજમાં સ્વિમિંગ કોચ તરીકે છે. પણ એ કોચના હિસાબે આપણે બંધ નથી કર્યો, પણ મેન્ટેનન્સ ચાર્જ વધારે છે, જેની આવકના પ્રમાણમાં 15થી 20 ગણું એ મેન્ટેનન્સ આપણે ત્યાં થાય છે, એટલા માટે અત્યારે આપણે હાલ પૂરતો સ્વિમિંગ પુલ બંધ છે.
સાહેબ, વર્ષે કેટલું મેન્ટેનન્સ થતું હોય, કેટલી આવક થતી હોય?
વર્ષે લગભગ 25-30 લાખ રૂપિયા જેવું મેન્ટેનન્સ થાય છે અને બીજું પાણીનો એનો ખર્ચો આપણે ગણીએ તો 30-35 લાખ રૂપિયા વર્ષે ખર્ચો થાય. સામે એની આવક આપણી પાસે 5થી 6 લાખ રૂપિયા હોય તો દર વર્ષે યુનિવર્સિટીને 30 કે 25 લાખ રૂપિયા ખર્ચ કરવો પડે એ મારી દ્રષ્ટિએ યોગ્ય નથી લાગતું.
સાહેબ, સામાન્ય રીતે લોકો આ સ્વિમિંગ પુલમાં આવી શકે એના માટે કોઈ નોમિનલ ફી અથવા તો કઈ રીતના એનું પ્રાવધાન આમાં કરવામાં આવ્યું?
હાલમાં આપણે બોર્ડ ઓફ સ્પોર્ટ્સની મિટિંગ મળવાની છે, એમાં જે બધા જ ગ્રાઉન્ડમાં જે પણ લોકો આવે એના માટેની ફીમાં નોમિનલ વધારો કરશે.